અને આ જો આપણે જે ઘરમાં રહેતા હતા એની હાલત તો જો ભાઈ, બધી દિવાલો એકદમ ખતમ થઈ ગઈ ભાઈ, ખંડેર કરી નાખ્યું ઘર, જુઓ તો. So hey, good afternoon, welcome back to my YouTube channel. તો આજે છે આપણા કિશોર કાકાના ઘરે કથા, તો આપણે ત્યાં જવાનું છે. કાકા કાકીને પહોંચી ગયા છે, હું બસ ઘરેથી હવે નીકળીશ.
રામ રામ હરે રામ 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 સીતા રામ.
ચારે પુરુષાર્થ પ્રાપ્ત કરી શકે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચારે પુરુષાર્થની પ્રાપ્તિ આ મનુષ્ય જીવનની અંદર એમને મળે તો એવું કયું જપ, તપ, ભક્તિ કે કરવાથી આ એમની મનોકામના એમની પૂર્ણ થાય.
આનંદ મંગલ કરું આરતી હરે ગુરુ સંત
તો જો કથા થઈ પૂરી ને હવે આપણે પ્રસાદ મળી લઈએ, તો આપણે પ્રસાદ લઈ રહ્યા. આ જો પ્રસાદમાં છે શીરો, કેળા, પછી સફરજન ને દાડમ. ઉઠો રાઘુ, ઉઠો, એ ઉઠી ગયો, ઉઠો, કેટલું સુઈશ? તો સાયકલને ઘરમાં રાખવાનું કારણ એ હતું કે કાલે અમે કોઈ ઘરે નહોતા, બધા ગયા હતા કથામાં અને સાયકલ એટલા માટે ઘરે રાખી હતી. ને આપણા ઘરના આગળ ને એક રસ્તો જાય તો ત્યાંથી ઘણા બધા માણસો અવર જવર કરતા હોય. મતલબ આ એક નાનો કોરિડોર છે, જો તમે અહીંયાથી કરીને આ ગેલેરીમાં જવાય, અહીંયાથી બીજો રસ્તો કનેક્ટ થાય. તો એટલા માટે સેફ્ટીના રીઝનથી આપણે સાયકલને ઘરના અંદર રાખી હતી. બાકી આજનો મોસમ બહુ જોરદાર છે, હવા બહુ ઓછી લાગી રહી અને આકાશમાં વાદળા બી છે, સૂરજનો તડકો થોડોક ઘણો પડે છે, બહુ મસ્ત મોસમ છે ભાઈ. અને આવા મોસમમાં તો ભાઈ હિલ સ્ટેશન જવાની મજા આવે, પણ હજુ આપણા કચ્છમાં વરસાદ પડ્યો નથી. અગર વરસાદ પડે તો પછી ધીણોધર જવાનું મન થાય કે કાળા ડુંગર જવાનું મન થાય. પણ હજુ વરસાદ એક બે વાર પડી જાય, બધી જગ્યાએ લીલોતરી છવાઈ જાય ને એના પછી આપણે હિલ સ્ટેશન જવાનો પ્લાન કરીએ. તો જો તમને ખબર છે કે માં આપણા 2-3 વર્ષ પછી પોતાના માવતરે ગયા હતા, એના ભાઈને મળ્યા, એમના ભાભીને મળ્યા, તો ઘણી બધી મજા આવી હશે અને શાયદ 10-15 દિવસ ત્યાં રોકાઈ ગયા હતા. તો આપણે માને જ પૂછી કે એને કેટલી મજા આવી હતી. માં, તમને મામાના ઘરે કેટલી મજા આવી હતી?
મજા જ આવતી હતી.
હે?
મામાના ઘરે મજા ના આવે?
ભાઈ મળ્યા, ભાભી મળ્યા, પછી બીજું?
બધા મળ્યા. ભાઈ મળ્યા, ભાભી મળી, ભત્રીજા મળ્યા.
મજા આવી ગઈ હે? તો લગભગ 10થી 15 દિવસમાં ત્યાં હતા અને બહુ ખુશ હતા. અમે જ્યારે મળવા ગયા ને ત્યાં બી બહુ ખુશ હતા. અને આ જો આપણા ઘરની બાજુમાં આ ઘર છે જે બહુ ખંડેર થઈ ગયા છે, એકદમ ખતમ છે. અને અહીંયા શું હતું, ઘણા બધા બાવળિયા અને કચરો વધી ગયો હતો, તો કોઈકે બાળ્યો હોય અને છેલ્લી બાકી આટલો બધો કચરો બચ્યો હોય. હવે આના માલિક કોણ એ તો ખબર નહીં, પણ હવે આ ક્યારે રિપેર થશે. જો એકદમ ખંડેર થઈ ગયા ભાઈ.
તો હવે ખંડેર પડેલા ઘરને રિપેર કરી અને કોઈક માણસોને આપી દે ને, તો જે ફળિયા ઉજ્જડ થઈ ગયા છે એ ફરી પાછા ઘાસતા થઈ જાય. અને આ જો આપણે જે ઘરમાં રહેતા હતા એની હાલત તો જો ભાઈ, બધી દિવાલો એકદમ ખતમ થઈ ગઈ ભાઈ, ખંડેર કરી નાખ્યું ઘર, જુઓ તો. અને અંદરથી જો ભાઈ, અંદરથી કેટલું ડરાવણું લાગેલું હવે તો. જેટલો બી માથે પ્લાસ્ટર હતું ને બધું કાઢી નાખ્યું, જો ભાઈ. બાપ રે, એકદમ ભયાનક લાગેલો ને સીન. જો ને આ જો રૂમ બી ખતમ હે ભાઈ. અહીંયા જરાક બાકી હે, બાકી તો બધું ભાઈ ખતમ કરી નાખ્યું. અને હવે જ્યારે નવો લુક આવશે ત્યારે આ ઘર એકદમ સુંદર લાગશે. અને આ જો કેટલી બધી માટી નીકળી ભાઈ દિવાલોમાંથી. અને ભાઈ આવી હાલતમાં ઘર જોઈ રહ્યા ને તો એમ લાગે કે અહીંયા કોઈ રહેતું બી નહીં હોય, વર્ષોથી ખાલી હશે એવું લાગે. અરે જેઠિયા, નાને જા, નાને જા, કેટલા વાગેરા જો તો ખરી. અરે રાખી દે, પછી કરજે બધું. ટાઈમ તો જો. બાકી જો આપણે આપણા ઘરમાં મંદિર લગાડી દીધું હોય અને એમાં હાલ ઘડી ઉમિયામાં આપણા શંકર ભગવાન, ગણપતિ બાપા અને કૃષ્ણ ભગવાન છે. બીજી કોઈ જગ્યા સેટ નથી થતી, એ જગ્યા આપણે મળી તો આપણે મંદિરને ત્યાં રાખી દીધું હોય. હવે એ જગ્યામાં મંદિર રખાય કે ના રખાય એ તો ખબર નથી, પણ આપણે લગાડી દીધું, નુકસાન નહીં પહોંચાડે. ભગવાન કોઈ દિવસ નુકસાન થોડી પહોંચાડતા હોય. બાકી આજે બ્લોગ ચાલુ છે ને એ ભાઈ ત્રીજો દિવસ લે છે. મતલબ કાકાના ઘરે કથા ક્યારે હતી? પરમ દિવસે હતી. એના પછી એક દિવસ આખો ગયો જે આપણે બ્લોગ અપલોડ ના કર્યો. આજે હજુ એ કન્ટિન્યુ હાલે છે. ક્યારેક એવું થઈ જાય એ વિડીયો ભાઈ કમ્પ્લીટ જ ના થાય. અને તમે જુઓ તો ખરા ભાઈ, જૂન મહિનો ચાલુ થઈ ગયો છે અને કેમ 5 મહિના નીકળી ગયા ખબર જ ના પડી. એમાં બી ભાઈ જૂન ને જુલાઈમાં કોઈ તહેવાર નથી આવતા, એટલા માટે આ 2 મહિના સાથ હોઈ શકે કે ધીરે ધીરે નીકળે, પણ જુલાઈ પછી ઘણા બધા તહેવાર આવશે, એ મહિના તો કેમ નીકળી જશે એ બી ખબર નહીં પડે તમને. અને હમણાં હજુ આપણે પેલી ફર્સ્ટ તારીખ મનાવી હતી 2025ની, અને આજે જો ભાઈ જૂનની 2 તારીખ આવી ગઈ. અહીંયા કને દિવસો સ્પીડમાં નથી નીકળતા ભાઈ, અહીંયા કને મહિનાઓ સ્પીડમાં નીકળે છે, મહિનાઓ.